આંખલડી હવે થાકી, રંગ બેરંગી જો સપનાઓ, બસ એક મુલાકાત બાકી, હા બાકી. આવતા જતા જરા નજર તો નાખતા જજો, આવતા જતા જરા નજર તો નાખતા કહેતા જજો. હો ઝરમર વરસે આજ મેહુલિયો, યાદ તારી અપાવે, કહે વાદળીઓ અને વીજળીઓ, સાહેબો ઝટથી મારો આવે. પલ પલ જાય હવે.
Hey guys, finally once again welcome back to our YouTube channel guys. Finally અત્યારે વાગી ગયા છે મસ્ત મજાના 3:30 અને આજનો મસ્ત મજાનો ઓવરઓલ લોકેશન તમે જોતા જ હશો કે ભાઈ સાતમ આઠમ આવી ગઈ છે અને મસ્ત મજાના માસીના ઘરથી ચાલુ થઈ ગઈ છે. And guys, background oh my god જ છે ને સિરિયસલી. તો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈએ છીએ મસ્ત મજાની સાતમ આઠમની I mean shopping કરવા માટે છોકરા છોકરા, કેમ કે હવે ઘરે બેઠા બેઠા છે ને બોર થતા હતા. નીચે બધા લોકો છે ને એ બેઠા હતા આરામથી, સાતમ આઠમની મજા કરતા હતા અને અમે છોકરા છોકરા જતા હતા ત્યારે મસ્ત મજાની શોપિંગ કરવા માટે. એ તમારી જોડે આગળ આગળ શેર કરશું ગાઈઝ. અને પહેલાં તો happy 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 Independence Day to everyone guys. આજે છે આપણો ભાઈ સ્વતંત્રતા દિવસ, તો બધાને સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભેચ્છાઓ. Happy Independence Day. And guys, અહીંયા ઓવરઓલ ચાલે છે રેડી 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 પ્રિપેરેશન. ના અહીંયા હાય જો બેકગ્રાઉન્ડમાં ઊભી થઈ જા.
કોકા કોલા છે, Coca.
Say hi guys. Hi. નીચે say hi guys.
Hi.
ચાલો હવે આવું છે તારે શોપિંગ કરવા?
No.
Okay, અમે જઈએ.
નહીં, Coca Cola.
Bye bye.
Yes,
છોકરાઓને મૂકીને જવાનું છે. Bye bye. Okay guys, ચલો ટુ બી કન્ટિન્યુ. હવે અમે જઈએ છીએ અત્યારે લોકો, કેમ કે it's too much late guys, always લેટમાં તો ખબર જ છે તમને. ફાઇનલી જો આજે સ્વતંત્રતા ડે છે ને ગાઈઝ, ઇન્ડિપેન્ડન્સ ડે છે ને, એટલે થોડુંક આમ દેશને રિલેટેડ પહેરવા પડે ને, એટલે ગ્રીન ગ્રીન પહેરી લીધું. ફાઇનલી હવે અમે લોકો જઈએ છીએ બારે. So to be continue guys and girls. Finally જો અમારી સાતમ આઠમ મસ્ત મજાની આવી ગઈ છે માસીના ઘરેથી. અહીંયા જો માસી મસ્ત મજાના બ્લુ બ્લુ બાંધણીમાં. હેલો, જય શ્રી કૃષ્ણ. શું કહે સાતમ આઠમ? શું કહે સાતમ આઠમ? હાલો, આવું છે શોપિંગ કરવા? આવું છે મમ્મી? અમે ફરી આવીને કરી.
ઓ એમાંય ગાઈસ, એટલે આ લોકો હવે ફાઇનલી ગઈઢાની ટીમમાં આવી ગયા હો. ના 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 ના, પછી ગાઈસ તમારી હારે શેર કરશું આગળ આગળ શું અપડેટ છે, સાતમની શું પ્લાન છે. એટલે અમે તો ગઈઢા નથી જ, એટલે અમે એમાંય આવશું જો. ઓકે, એન્જોય. ચાલો માસા, હાય. શું કે સાતમ આઠમ? નીંદર કરવી? ઓકે, તમે બધા કરો, પછી આવીએ ને પાછું મચાવીએ. ઓકે, ચાલો. શું લેવું છે એ જોઈએ ને મસ્ત મજાની શોપિંગ કરીએ, કેમ કે અમે છોકરા છોકરા છે ને બેઠા બેઠા બોર થતા હતા. અહીંયા જો એક પાછો નાઈટ ડ્રેસમાંથી ભાઈ ગયા, ભાઈ ગયા નાઈટ ડ્રેસ જોઈને. હાય માસા, એમ નો હાલે કઈ કામ, મને ઇગ્નોર નો મરાય તમારે. મને ખરેખર ઇગ્નોર ના મરાય. હું તો લઈશ જ હવે ભલા ડ્રેસ. અહીંયાથી જોજો, હમણાં છે નાઈટ ડ્રેસમાં છે ને દેખાશે નહીં. જો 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 જો.
અરે દેવા, ये ગડ.
જો, રેડી થઈ જવા દઈએ એટલે હે નહીં. જો, હેલો, જો બીજું નાઈટ ડ્રેસ વાળું પર્સન ભાઈગું ઉપર. નાઈટ ડ્રેસમાં કોઈ અત્યારે આવશે નહીં બ્લોગમાં, પણ એનીવે ચલો હવે ટુ બી કન્ટિન્યુ, જઈએ આપણે બારે, મચાવીએ. હમ જા રહે હે. ફાઇન. સો ગાઈસ, ફાઇનલી જો અમે અત્યારે ત્રણે ત્રણ જઈએ છીએ અમારી રાઈડ ઉપર. રાઈડ એટલે તમને ખબર જ હોય કે શું છે અહીંયા. દીદી, કેટલા એક્સાઇટેડ છો શોપિંગ માટે? જો જો બેકગ્રાઉન્ડમાં. ગાઈસ, જો ત્યારે ત્રણ કરતા રૂમના ત્રણે ત્રણ નીકળી ગયા છે મસ્ત મજાના. ડિસ્ટર્બ નહીં કરી, આગળ આગળ તમને શેર કરશું શું શોપિંગ કરવા જઈએ છીએ. મસ્ત મજાનું સાતમ આઠમ છે, આમ બી ફ્રી જ હોય એટલે ટાઈમ કાઢવા માટે, ટાઈમ સ્પેન્ડ કરવા માટે. ચલો, ટુ બી કન્ટિન્યુ ગાઈસ. જો ફાઇનલી અત્યારે અમે આવી ગયા છીએ મસ્ત મજાના શોપિંગ સેન્ટરમાં. બતાવું તમને. Guys, look at this, nice. Guys, finally અત્યારે અમારી અડધી શોપિંગ થઈ ગઈ છે ડન. જો બતાવી, એક બેગ થઈ ગઈ છે ડન. હવે બીજી જે છે ને એ આગળ આગળ જઈએ છે ને. હવે કઈ બાજુ જવું છે આપણે? ઝુડિયોમાં. ગાઈઝ, ઝુડિયોની ટ્રાફિક જોઈ લે એકવાર. Look at this traffic. આમ બધી બધી બાજુ શોપિંગ કરવા જ નીકળી ગયા એવું લાગે. જો, look at this. Guys, finally અત્યારે અમે 3 વાગ્યાના નીકળ્યા હતા. હવે શોપિંગ કરીને ફાઇનલી નીકળી ગયા છીએ બહાર. જો 1, 2 ને 3. ગાઈઝ, જો અહીંયા મારી કોલેજ બાજુ જ મારે આવવાનું થાય જ, કદાચ ચાલુ હોય કે ના હોય. આ એરિયામાંથી મારે નીકળવાનું ડેઈલીનું છે. એટલે આગળ જો તે ડ્રાઇવિંગમાં બિઝી છે. શોપિંગ કરવાની કેવી મજા આવી? બહુ મજા આવી ને હું થોડીક ડિસ્ટર્બ કરી ડ્રાઇવિંગ કરતા કરતા, એમાં મજા આવશે. જો ગાઈઝ, તમારી કંપની છે ને એકબીજાની વધારે સારી છે અને એકબીજા આમ સરખે સરખા હોય ને તો બધાને લેવાની એ મજા આવે, શોપિંગ કરવાની. અને બધા મોટે મોટા હોય તો આટલી વાર અમને લગાડવાના નહીં. અમે 2 કે 3 કલાક કઈ કપડાં નતા, પણ તોય. ચલો ગાઈઝ, ઓ હાલો હાલો, નકર તો પૂરું જ હોય એમ. ડેઈલી છે ને મારે ગાડી હલાવવાનું ટેન્શન હોય, પણ આજ દીદી છે ને જોડે એટલે કઈ વાંધો નથી. જો મસ્ત મજાનું ખાલી રાઈડ ઉપર બેસવાનું જ છે, નકર ડેઈલી હોય કે ગાડી હલાવી એમાં આળસ આવી જાય, પણ આજે છે એટલે વાંધો ના.
તમે બ્લોગર શીખાડતા નથી ને મને, એટલે એ વાંધો.
યો you my man. Finally done. બપોરે અમે લોકો નીકળ્યા હતા અને અત્યારે વિથ ફેમિલી પાછા નીકળી ગયા છે વીમાર્ટની બહાર શોપિંગ કરવા માટે. ઓ guys, happy Janmashtami to in advance. જો વાવ, બ્યુટીફુલ ને? જો ગાઈઝ, અહીંયા છે ને આજે ઓગસ્ટ છે 15th, એટલે આવી રીતનું ડેકોરેશન ને અહીંયા જન્માષ્ટમી. જો વાવ, જો આ છોકરાઓ અહીંયા જોઈને ખુશ થઈ ગયા. ડિમ્પી, કુશ, ડિમ્પી, અહીંયા જો ડેકોરેશન જો કેવું છે, સરસ છે ને, મસ્ત છે ને? જો પાછા અત્યારે આવી ગયા છે શોપિંગ સ્ટાર્ટ કરવા માટે. કેટીસ અને અહીંયા મારી બચ્ચા પાલટી બેઠા બેઠા ટાઈમ પાસ જ કરે છે. જો જો ટાઈમ પાસની દુકાન. જો શોપિંગના નામ પર શું થાય છે?
શું?
ટાઈમ પાસ ને. અત્યારે છોકરાઓ ને મોટાઓ બધા બેસી ગયા છે સાડીઓ જોવા માટે. હવે ખબર નહીં કોણ કેટલી લે તો. લુક એટ this અને આ ડિઝાઇન જો. ફાઇનલી હવે તમને બતાવીએ સાડીની ડિઝાઇન્સ જે અત્યારે અમે જોવા બેસી ગયા છે. ભલે લેવી છે કે નહીં ખબર નહીં, પણ જો લુક એટ this. છે ને અમારી શોપિંગ તો હાલે છે, પણ કુશને ખબર નહીં તારું હું સાડીનું તારું શું કામ છે?
મને ખબર.
તો કા બેઠો તો એ ઓ my God, ના ના.
વાઈફ માટે, એની વાઈફ માટે.
કુશ, તને કઈ સાડી ગમે છે? કઈ સાડી ગમે છે?
કોના માટે?
મમ્મા માટે, બેબી માટે, હે ને?
મમ્મા.
મમ્મા માટે. જો તો પછી છોકરો ગાઈઝ, વાવ, આ ડિઝાઇન છે ને જોરદાર. બાકી કેમ છે? અને અહીંયા જો design done, design done done. જો ગાઈઝ, કલર એ કલર. ફાઇનલી ખાલી આની વેરાયટી જો ગાઈઝ કેટલી બધી છે સાડીમાં. આ પાર્ટ છે, અહીંયા છે, નીચે ઓલી બાજુ, અને અહીંયા તો જોરદાર લહેંગા, પ્રીટી પ્રીટી પ્રીટી. જો કે આપણા કંઈ પણ ફંક્શન હશે તો let's see, જોઈએ ડિઝાઇન. અને અહીંયા જો, અને અહીંયા માણસો અમુક મોઢું ચડાવીને આવતા હુઆ. આપણે તો સાડીમાં આપણું તો કંઈ કામ છે નહીં,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તો આપણે બેઠા છીએ એમને આરામ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
હજી જો અહીંયા ચાલે છે સાડીની શોપિંગ ને અહીંયા માસા શું બિલ માટે, ખાલી બિલ કેટલું માસા કેટલું?
मैं नहीं दिखाऊंगा।
ઝીરો કેટલું આઈ? જો અહીંયા પ્રીટી પ્રીટી લેંગા, અપકમિંગ કંઈ પણ હોપ સો જલ્દી જલ્દી કંઈક ફંક્શન્સ આવે અને એની અંદર પહેરીએ જોરદાર. મમ્મી જો મમ્મી, બસ હવે કેટલી સાડી, કેટલી સાડી, જોવાનું જોવાનું જોવાનું. રાઈટ, જો ગમે છે કઈ કલર? મમ્મી પાછી શોપિંગ સાડીની સ્ટાર્ટ થઈ ગઈ છે, મસ્ત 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 મસ્ત. અને આ જે છે ને એ મારી ફેવરેટ છે, કેમ કે એ દીદી લે છે, એટલે સાડી તો મારે હજી કંઈ પહેરવાની થાય નહીં. તો આપણી શોપિંગ તો જસ્ટ ગાઈસ બેઠા બેઠા બોરિંગ બોરિંગ મજા આવે જોવા.
अरे कहना क्या चाहते हो?
ટાઈપ ઓફ સાડી વેરાયટી, આ કલર છે, અહીંયા છે. તને હારા લાગશે એ કલર. સેટ કોટ સેટ કોટ સેટની શોપિંગ ચાલે છે અત્યારે મસ્ત મજાની. રાતના 10:30 અરાઉન્ડ થયા છે ને હજી શોપમાં અમે જ હેરાન કરીએ છીએ, કેમ કે જો વાં અહીંયા બધા છે ને ઓલરેડી શોપિંગ કરીને બેસી ગયા ને અહીંયા આપણી હાલે છે. હવે ક્યારે ફિનિશ થાય એ કંઈ ખબર નહીં. જો આ મમ્મી કોટ સેટ છે કે કુર્તી છે? તો હવે અહીંયા ફાઇનલી છે ને બધા એના ફેસ હેપી હેપી થઈ ગયા. 10 વાગ્યાની શોપિંગ કરતા હતા ને હવે બિલિંગનો ટાઈમ આવી ગયો છે ને અહીંયા બીજા બધા થાય કે અમારી વાટ જોઈ જોઈને. જો બધાએ જો જો હજી એ બાકી છે, કેટલી શોપિંગ રહી? પણ એમાં પેર જ હતી માસી. જો અત્યારે અમે બધા લોકો આવી ગયા છે મસ્ત મજાની સોડા પીવા માટે. હવે બોલ તું શું કે? હેલો ગાઈસ, જો લેવાનું, જો જો જો, હાલો બધા સોડા પીવા બોલો. જો ગાઈસ અત્યારે અમે લોકો આવી ગયા છીએ સોડા પીવા માટે અને અત્યારની ટ્રાફિક તમને બતાવું. જો અત્યારે જે ચાલે છે ને સાતમ આઠમનો પ્યોર માહોલ વિથ સોડા. જો હાય, શું કે સાતમ આઠમ? ઓકે, તો એમને બસ બેઠા બેઠા મસ્ત મચાવીએ છીએ, પછી આગળ આગળ જોશું શું કરવાનું છે. ઈ શું કે ખુશ, શું કે સાતમ આઠમ?
મજા આવે.
તો ફાઇનલી આપણી સોડા આવી ગઈ છે મસ્ત મજાની. તો ચાલો આવી જાઓ બધા શું પીવા માટે?
Soda.
Soda.
A few moments later.
એ ગાઈસ ફાઇનલી અત્યારે વાગવામાં આવ્યા છે નાઇટના 12:30થી વધારે થઈ ગયા છે ગાઈસ, ખબર નહીં. અને હવે આપણે જઈએ શું કરે છે ને રૂમમાં બચ્ચા પાર્ટી. પહેલા તો જોઈએ નીચે શું હાલે છે, ઉપર શું હાલે છે. ઓ ગાઈસ આ લોકોને તો જો મજા મજા મજા. ગાઈસ છોકરાની ટીમ જોઈ લે, આ બધું સાઈડમાં કરીને અહીંયા જો એ ડીમ્પી ડીમ્પી પડે નહીં હો, તું જોજે. અત્યારે અહીંયા રાતના છે ને 1:30 વાગવા આવ્યો છે ને અહીંયા સુવાનું કોઈને નામો નિશાન. તમે સુઈ જાવ હાલો હવે સવારે.
Guys, રાતના એટલા વાગ્યા છે ને તોય હજી સુધી કોઈને સુવાનું આમ આઈડિયા છે જ નહીં. હવે ધીરે ધીરે કરીને રૂમમાં આવે છે. નંબર 1 વિકેટ આવી રૂમમાં. હવે મેં કીધું છોકરા શું કરે છે ને બચ્ચા પાર્ટી ઈ જોઈ આવીએ, પણ ઈ તો અહીંયા શું પ્લાન છે? હવે આ છોકરાને હુવડાવી દઈએ.
ના હોય બાપ આપણું.
Guys, હજી ધીરે ધીરે કરીને ઉપર આવે છે બધાય. હજી નીચે અહીંયા જો બાજુની ટીમમાં શું છે ને, હવે આપણે છે ને નીચે જોવા જઈએ શું કરે છે ને બધા. રાતના 1:30 વાગે આ જોવો ભાઈ, અચાનક ના બધા બી ગયા ને. ખરેખર ક્લિપ કાપીશ નહીં, જો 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 કાપીશ નહીં. માસા શું પ્લાન છે આગળનો? તમે તો નાઈટ ડ્રેસ સુઈ જવાનું. હમણાં બતાવું ગાઈસ, હમણાં બતાવું. હું છે કે જાગું જો એક ભાઈ એમ નહીં. ગાઈસ, 1:30 1:30 વાગ્યા સુધી આ લોકો જાગે ને પાછા અચાનક આવી એટલે બી જાય માણા. આમ જો હા જવા દો, હાલો વાંધો નહીં.
12 વાગે તમે બેસતા હતા જમવા.
12 સાડા બારે અમે એકચ્યુઅલી આ તમે આ બધું જો, આ બધી શોપિંગ અમારી આટલી બધી, it's too much guys. તો પછી થોડુંક તો થાય ને, અને બાકીના બધા બી ગયા. આટલી શોપિંગ કરીને 12:30 તો અમે આવ્યા ને અત્યારે હજી આ લોકોને કઈ પ્લાન ફિક્સ જ નથી આગળ હું કરવું હું નહીં. અને કા માસા જેવા જો કે શાંતિ ના થાય માસાને. જો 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 એક કામ, વાહ માસા વાહ, આટલું બધું સ્ટિંગ એનર્જી આવે ક્યાંથી માસા? તમારે કયું યુઝ કરો છો જ્યુસ તમે?
દૂર ભાગવા વાળા.
પૂડીને પાણી જો ગાઈસ, અત્યારે ઈ જ ખાધી ને એટલે કદાચ એની એનર્જી બની શકે સ્ટિંગ હોય જો. અને મસ્ત અહીંયા અમારા મમ્મી શ્રી જોઈ લે, સાતમ આઠમની ફૂલે ફૂલ મજા, ફૂલ ઓન મસ્તી. હું કે મમ્મી રાતના 2 વાગ્યા હુઈ જાઓ હુઈ જાઓ.
અત્યારે સુવાય, તહેવારમાં ન સુવાય.
માસી
માર વાળ, ઓ my God, માર વાળ જરાક ઓ my God જ છે. અહીંયા જો ખબર નહીં શું કે શું પ્લાન હાલે છે ઈ. શું છે હવે, શું છે બોલો? એમાં બેક કેમેરો, માર કેમેરો ચાલુ હોય ને તમે કઈ કરી ના શકો ને. જો એટલે જ કેમેરો ચાલુ,
હું તો ખાલી માખી કાઢતો.
માખી કાઢતા હતા ને.
अच्छा, ठीक है।
જો અહીંયા હજી હજી બે સુવા જાવ છો. ટાટા ટાટા, ગુડ નાઇટ. જાઓ હાલો જાઓ. ના 2 વાગ્યા છે, નથી છોકરા સુવાનું નામ લેતા નથી. જીજુ આમ એમનું હાલે.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
राजू यार तू कुछ।
બે કયું નહીં શું સુઈ જા. Tata, good night. Anyway ચાલો હવે જોઈએ આગળ આગળ શું છે ને. ગાઈઝ આપણો છે ને પ્લાન ઈ છે કે અત્યારે પાછળ મસ્ત મજાનો મૂવી જોવાનો છે, કેમ કે આમે વેકેશન હોય ને તો માન માન મેનેજ થાય બધી વસ્તુ. એટલે Let's see, હવે જોઈએ આગળ શું છે શું નહીં. અને છોકરાઓ ખરેખર એટલા બધા ડાયા છે ને, કોઈ હુવાનું નામ જ નથી લેતા. હજી અમારે થોડુંક ગાઈઝ, આ જો અમે અજમેરામાં ગયા હતા ને, તમારી લોટ્સ ઓફ શોપિંગ અમારી અને બાકી આગળ તમારી શેર થશે શું શું છે એ વિડીયોમાં. જો અહીંયા અજમેરામાં આપણી મમ્મી શોપિંગ થોડીક બતાવ તો હું છે હું નહીં. જો ગાઈઝ, અત્યારે બતાવીએ તમને. હા જો, ઓ lots of kurti kurti guys, lots of kurti, kurti number 1, 2. Oh sari, look at this beautiful sari and sari. Oh my God guys, આ અજમેરા છે ને સુરતની બ્રાન્ડ વાળું, એની આપણે શોપિંગ કરી આવ્યા. જો સાડી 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 જોરદાર. આપણી શોપિંગ હજી હજી ઘણું બધું, lots of bags and all. જો ઓ my God, night ડ્રેસમાં બહુ જરાય સારું નથી લાગતું એક ટકોય. ના ના, રાઈટ રાઈટ રાઈટ. અહીંયા છે ને આવું બધું કંઈક શોપિંગ હાલે છે અત્યારે. વાંધો નહીં, હાલો તમે જાઓ ઉપર, તમારે જવું છે જાઓ. સો ફાઇનલી ગાઈઝ, હવે આપણે આપણા મસ્ત મજાના વિડીયોનો એન્ડ કરીએ છીએ અહીંયા જ. I hope કે તમને જોવાની મજા આવી હશે. જો આવી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. અને યસ ગાઈઝ, હમણાં 4, 5, 6 દિવસ જેટલા પણ ડેઝ છે વેકેશનના, મસ્ત મજાના આવા જ વિડીયો આવવાના છે, ફની, ધમાકેદાર and family vlogs. That is why તમે લોકો એન્જોય કરશો મસ્ત મજાના વિડીયો. અને ગાઈઝ, મને ખબર છે કે સાતમ આઠમ થોડીક વહી ગઈ, જન્માષ્ટમી એ વહી ગઈ, પણ વ્લોગ થોડાક છે ને અપલોડ કરવામાં ટાઈમ લાગે છે. એવું છે કે એડિટિંગમાં ગાઈઝ ફટાફટ શું એમાં ટાઈમ નથી મળતો ને, એટલે ભેગા હોય એટલે એમ થાય કે ફટાફટા કરીએ. But anyway I will try કે તમારા સુધી આપણા વ્લોગ્સ પહોંચે એન્ડ તમે લોકો એન્જોય કરો અને જેટલા પણ દિવસ છે એટલા તમારી શેર કરશું. એન્ડ બાકી thank you so much for watching this video. Like, share and subscribe. Thank you so much for watching this video. Bye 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 bye. જલ્દી જલ્દી લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને બસ ડેઈલી ડેઈલી વ્લોગ્સ આપણા હું ટ્રાય કરીશ, I will try કે તમારી સામે આવે, કેમ કે એટલા જેટલા દિવસ છે એટલા અહીંયા મજા કરવાની જ છે. ફેમિલી આરેના વ્લોગ આવવાના છે જમ. તો ગાઈસ, બાકી મળીએ છીએ. Bye, take care and thank you so much for watching this video guys.